22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના મંદિરનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે ત્યારે અમદાવાદના ગોતામાં અંબિકા એન્જિનિયરિંગ વર્ક્સ કંપનીમાં તૈયાર થયેલા 5500 કિલોનો ભવ્ય ધ્વજદંડને ટ્રક મારફતે અયોધ્યા ખાતે લઈ જવામાં આવી રહ્યો છે ત્યારે રસ્તામાં ઠેર ઠેર પુષ્પ વર્ષા દ્વારા રામ ભક્તોએ સ્વાગતની સાથે જય શ્રી રામના નારા બોલી દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે ત્યારે પ્રાંતિજ નેશનલ હાઈવે આઠ ઉપરથી જઈ રહેલા ધ્વજ દંડનું સ્વાગત કરવા રામ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને પુષ્પ વર્ષા દ્વારા ભવ્ય સ્વાગત કર્યું હતું ત્યારે નેશનલ હાઈવે જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યું હતું અને ધ્વજ દંડના દર્શન કરવા ધર્મ પ્રેમી લોકોની પડાપડી જોવા મળી હતી અમે આ અમદાવાદ ગોતાથી અંબિકા એન્જિનિયરિંગમાંથી અયોધ્યા લઈ જઈએ છીએ અને રસ્તામાં જેમ જેમ પબ્લિકની ભાવના હોય એ પ્રમાણે રોકાવાની અમારી ગણતરી છે અને ત્રણથી ચાર દિવસમાં અમારો આ આખો સફર પૂરો થવાની અમને આશા છે અને પબ્લિકનો જે પ્રકારે રિફો રિસ્પોન્સ મળે છે એ પ્રકારે અમે ગાડી ધીરે ધીરે ઊભી રાખીએ છીએ અમે કોઈને કીધું નથી કોઈને બોલાયા નથી પણ પબ્લિક એના હિસાબે અને રામ મંદિરમાં જાય છે એના હિસાબે પબ્લિક એના સ્વૈચ્છાએથી સ્વાગત કરવા અહીં અમને રોકે છે જય